એ પતંગ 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 ચરકાટી ચરકાટી મેળ્યો પાક્કા પાક્કી પવરાયેલા ગટ્ટા. હા વાખડો મોરો પતંગ પતંગ પતંગ. એ ફિરકી ફિરકી ફિરકી. યા મારો બેટો આ ગઠિયો કેટલા રહ્યો ખરેખર. ધંધો તો મારો બેટો હારો જમે, પણ દર વખત હારો ચેડે ચેડે હોય. હા હજુ આવ્યો નહીં, એનો ગ્રાહકી આવશે તો મારે ફિરકી બતાવવાનું કઈ તો હું બતાડવાનું. એમાં એમાં તો બે ગ્રાહક તો પાહ જતા રહ્યા. ખરેખર કેટલા રહ્યો? હું પીપળું વગાડું તો વાપરા તો આવે તો ખરા. એ આવે લે. હે આડો ક્લ્યા ચોકન રહેતા ભલા મોણા.
ફિરકીઓ ડોશી અપડે ઉપર મેલ દીધી હતી તે પોકાતો નતો યાર, ચી રીતને ઉતારવી?
આઠ કમ્પ્લીટ છે ને?
લાહુ ગણા હો, સાત જ હતી.
ના હા હા સાત ઓછી નહીં વળી હંતાથી જીવન છોકરાઓ લે.
ના અંતાડી, અમે તો તમારા જેવા છીએ.
મને ખબર એ ઊંટ જેવી નહીં ખબર. બસ જોઈતી મારી બેટી ડોશી તમારી.
હવે તમારા ઘેર ચાણા આવીને તમારા દાગીના ચોરીજી.
હા ફેરકી એક હાથે હંતાર દે કે મારો છોકરો ચકાવશે તો હું કહું.
અને આવું ખેલ કરે આ બધા.
હે
આ મારું લે પહેરી વેકવાનું, તમારે પહેરવા નહીં લાયા.
પારો પારો
હું હ
રાખો જ લે,
હવે નહીં રાખવું જે હોય વેકવા લાયા એ.
અવાજ કરો ને કોક
હા, અને આ બધું વગાડશો નહીં, થૂક વાળું કરો. નવરું કોઈક ગ્રાહક હમણાં જોવા માંગે શું હાલવાનું?
એ તો ગ્રાહક ના હાલ દે, ગ્રાહક તો લઈ જાય, કશું ના થાય એમ.
એટલે તમારું થૂક વળગી રહ્યું, નવરું પેલું રીજો.
સમજો.
ધંધો કરવાનો ભાઈ, આપણે આપણે નહીં વગાડીને રાજી થવાનું.
આમાં હું ખબર ને ગટુજી, પીપુડું હોય પીપુડું તો બોકા ઓછા કરવા પડે ને, અવાજ ઓછો બેહાના અવાજ બેહાઈ જાય, કોકડો હોય.
એટલે જાણે આપણે લારી લઈને તમે ઘેરથી નીકળ્યા હશો ને વાયકણ, એટલે પબ્લિકે જોયા હશે કે ગોબરોજી પતંગ વેચવા જઈ.
હા હા એ તો વાત સાચી હે.
અને અરે ને આ રોડ ઉપર જ, આપણા ગામના રોડ ઉપર જ આપણે લારી ઊભી રાખી, બરોબર સાઈડમાં, એટલે આવતી જતી પબ્લિક ઓટોમેટિક આવશે, તમારે વગાડવાની જરૂર એ નહીં.
હા હું હું કહું આ લારી મેલી લારી લારીમાંથી પ્રગતિ કરીએ અને આ જગ્યાની જગ્યા એમાં મોટું ગોડાઉન બનાવીએ, પોર આવતા મોટો ધંધો કરી દઈએ પતંગનો ખાલી.
હા હા હમ હા, ખાલી બાર મહિનામાં એક વખત ધંધો કરવાનો એ પતંગનો તો.
ના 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 જુઓ પતંગની સિઝન આવે એટલે પતંગ, જે તહેવાર આવે એનો ધંધો એમ.
હા, દિવાળીની સિઝનમાં ટેટા
હા ફટાકડા લઈ દેવાના, દારૂ ખોનું ભર દેવાનું ભલા મળે.
દારૂ ખોવાનું લેવું હોય ને તો પેલા રઘુનો કોન્ટેક્ટ કરો, જોરદાર કોન્ટેક્ટ હશે.
એ દારૂ નહીં લે, દારૂ ખોવાનું ફટાકડા કહેવાય, ટેટા ટેટા ફાટ ફાટ ફૂટી રહ્યા.
તો હા હા, એ તો મને ખબર છે. હવે
વાખા કરો હેડો હવે.
મારો બેટો છોકરો હજી ઉતરેના ચા દાડા મારી લોહી પી ગયો લોહી કે પતંગ જોઈ પતંગ જોઈ ઉતરે ના આવતી ઉતરે દાડા અમે પતંગ લઈને આવતા. ના ના લોહી પી ગયો. અલ્યા તારી હું તો હેડો તો પતંગ પતંગ લેવા, પણ આ તો ગામમાં જ ગઈ પતંગ. જા દો જોવા.
ભગાબાજી, ઉતરા હોમાં આવે પતંગ પતંગ લાયક નહીં છોકરા માટે?
હા, પતંગ ના આવા લાવવાના હે.
લાવ કે પછી ચા ને પછી
હા, અને ઉતરણ ચેલી આવે તમારે?
તને તો હારી જ આવે ને. અલે આ છોકરાને રોજ ના પાડે કે પતંગ લૂંટવા ના જો ના જો, તો માનતા જ નહીં. રોજ ઉપડીને દોડી ઉડી પતંગ લૂંટવા.
પર પતંગ લાવી દેતા હોય તો
અલે લાવ તો એમને લૂંટવા મજા આવે. આપણે ચેવું લૂંટતા પેલા નહીં?
લૂંટેલું પતંગ મજા આવે, ચમ કે કબર બધું બધેલું હોય, ડાયરેક્ટ ચકાવારી કરવાની હોય.
હા, પેલા આપણે કેવું લૂંટવા જતા જોન તો તમે પેલા લેબડા પર સડી જતા ઘરે ઘરે. એક વાર તો પડે પગ ભાજી ગયો તો તમારે
મેં તો આટલાથી હાથ પાઈ ગયો, પગ નહીં.
હાથ ભાજી હતો ને.
હા,
હા, એટલે હવે તો મારા છોકરા નહીં લૂંટતા જતા. એનું કારણ હું ખબર? મોબાઈલ થઈ ગયો તાન.
એ વાત સાચી. મારો છોકરો આખો ને ફોન લઈને બેસી રહ્યો હોય. હવે પતંગ હજુ સુધી ઉતરાણ આવી ને એને પતંગ જ ચકાયા નહીં હજુ સુધી.
હા, નહીં તો પેલા આપડે તો દસ મહિનાની વાર ને પતંગ ચકતા, અત્યારે ચાર દાડા વાર જોઈએ પતંગ દેખાય કે તમને?
મહિનાની વાત નહીં, દિવાળી પહેલા પતંગ ચકાવતા.
હા, ને હવે તો ચાર દાડા બાકી તો કોઈ ચગાવવાનું નામ લેતું જ નહીં.
આપણા ઘરની પાસે રાયડા ને એરંડા એ કે હાજુ જ ના હોતું.
તમ હા, રોજ પેલા મણો કાકો આવતા બોમો વાળતા નહીં.
પેલા જોનતી માટે ઈ ઈકને કઈ ખાટલું લઈને બેસી રહેતા, ક્યારે ના જતા.
હા હા,
એ પતંગ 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 હેઠો ઉતર કે લ્યા, ચડી જો તે ખબર તું આવડો ગટો હે
હવે ભૂંગળું ભૂંગળું ના વગાડે, ઘડીએ પડીએ તો ના નહીં પાડી
તો બોખા બોખા કર મોટાથી નહીં વગાડો.
તો કઈ ના હું જ બકા કરતો હતો.
પેલા બોબડા પછે બેહી રહ્યા હોય ને પીપુડું વગાડ તો નડી ગયો.
નિહાળ બાજુમાં પૂપડું ના વગાડે, સાહેબ આવશે ને તો બોલશી.
કશું ના બોલી સાહેબ, એ તો સાહેબને ખબર પતંગ વાળા છે, એ તો ઉતરેણ આવી છે.
વાત કરી
હા હો વડીલ.
તમે ધંધો કર્યો?
હા
ધંધો તમે કર્યો?
ના રે, મારા હાથમાં ઊભી હે નહીં દેખાતી હે
એટલે પૂછું હું તમે સીધી રીતે જવાબ આલો કે
કેજો લે.
એટલે હોય ધંધો આપણે કર્યો હોય ને તો પેલું કરા કે સીધી રીતે જવાબ આલ.
હે હા ભૂલી ગયો ભૂલી. હા ગફુરજી મજાક
હા
ધંધો આપણે
કરું હો, બહાર રીંગણા ચડાવતા.
વડીલ, ધંધો આપણે કર્યો,
હા તમે કર્યો?
ભાગવો ભાગવો.
ભાગો કરે એમ.
ના ના સારું કર્યું આમ તો. કારણ કે આમાં પાટણ લેવા જતું બધું વધી પડતું હતું.
હા હા ભાડું પા
ભાડું ભાડું
આ બધા એ આ બધા ભાડું પાવ ટાઈમ ખોટી થાય. આ ગોમો ગોમો ના મળી રે તમને યાર.
ના, આ તો સારું કર્યું તમે ધંધો કર્યો, એમાં વાંચી મળી રહે.
હા
હા
છોકરા બહાર જાય ના જા ચાલો.
હા, એ જ ને. બોલો તમે કેટલો પતંગ લેવો? ફિરકીઓ હી, આ પીપુડો પીપુડો હી, ગટ્ટા હી, પેલું મોરું હે, વાઘનું સી જેવું હોય એનું તમે લઈ જાઓ પા.
ગટ્ટા
ના ના આપણા છોકરા માટે ખાલી પતંગ જ લેવાના.
હારી લેવું તમે ડોસી જેવું મોટું હો. ના ના ભૂલ થઈ ગઈ ભૂલ.
બોલો ખાલી બોલો.
શું ભાવ આ મેણિયાનો? ભાવ બોલે ખાલી મેણિયાનો.
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા ખાલી.
એટલે આ વડીલ પતંગ તો જોવા જગા છે એવું
આમ દર્પણ લે, દર્પણ ખાલી જુઓ તમે તાકો, દેખાડું મોટું.
દેખો હોય ને કાળા મેચ. વડીલ તમે જેવા હોય એવા કહું હો, ખોટું નહીં બોલતો.
હારું એ તો હવે
હા હા, દર્પણ છે પાછળ.
દર્પણ અને આ
કોડી
કુવાડી તો કશું વધારે નહીં ભાવ, તમારા માટે સો રૂપિયા ખાલી.
કોડીનો ભાવ બોલ ને.
હે
હવ બરોબર.
સમજી લઈ લે, નેવું રૂપિયા કોડીના
હા હા, એટલે આ કોડીના જ તમને સો રૂપિયા કીધા બરોબર.
ઓય
નેવું
નેવું માં કોઈ નહીં લે, બાકી અલગ અલગ ભાવ છે કોઈ કોડીઓના.
ઓય
આ જો કાગળના પતંગ મુખા આવી બા અત્યારે.
ઓય,
પછી જે આ છોટા ભીમ વાળું આવે ને કાર્ટૂન વાળું, ઓનાય અલગ ભાવ છે. પછી એ ઓનાય અલગ ભાવ છે.
બધા અલગ અલગ ભાવના પતંગ છે. આ તો તમને ખાલી આ વાનો એકલો જ ભાવ કીધો.
ફિરકીઓ ફિરકીઓ ની હું વાત કરું, આ આમ વાગડીઓ કાપી નાખી એવી દોડીઓ હી તાણી.
બતાવજો.
જુઓ જુઓ, તો પર પેલા હું બોલી કરું, તમારો વગડીઓ બચાવવાની કપાવાની એમ કો ખાલી બચાવવાની.
ના, મારે તો બચાવવાની,
તું પેલી આલો ગોબરાજી.
હારી જો હતા હારી રે જો.
આવો.
એટલે મારે સગાવા નહીં, છોકરાને સગા માટે એ માટે આવી લઉં છે.
હા હા,
અરે બધી જા વાત જા તો કોડીનો ભાવ કરજો તમે. એલા એ તો પછી લેહો આસ્તા આસ્તા.
કોડીનો ભાવ તો એક જ થાય કપૂરજી.
જો ગોબરાજી, મારે એક કોડી લેવાની નહીં, બે કે ત્રણ લેવાની, એટલે સમજી ભાવ કરજો.
હા એ તો પછી સમજ્યો હેડો ને તો.
આ ભાઈ ફિરકી લેવાની, એટલું નહીં લેવાનું મારા પતંગ.
હા હા, એટલે એટલે તમે બોલો ખાલી એમ.
એક કોડી આ કરો નેવું, બીજી આ કાગળ ને લઈ.
રાત એ રાત એ આઈ રી કોડી આખી.
હા
હા, પાંચ પતંગ છે,
હા, એટલે આખી હે.
ભેળા કરો કોડી.
હે
આ રહ્યો
સારું.
કાગળ,
હે કાકાનો એ આ વીસ પતંગ થઈ ગયા.
કાગળ નો
લો કોડી બરાબર.
એ હવે પતંગ તો ઓછા કહેવાય હજુ.
આ કાગળિયો
કાગળિયા કાગળનો વી પૂરા નહીં.
નહીં
અરે વેચાઈ જાય યાર, અડધા આટલા જ વધે.
કેટલા ની હે?
એની આરી પાંચસો ની જ છે.
હા હા,
કેમ કે આરી દોડી થોડી મીડિયમ છોકરાઓ માટે.
છોકરા માટે હા ત્રણ હજાર વાર આવે હો.
બાકી આ
સુરતી માંજા. હા તો
હા, સુરતી માંજા ભલા મળે, સુરતની પ્રખ્યાત દોયડી હે.
બાકી આ લાલ રીન વાગડીઓ ના રે દે ભલા મોણા.
હા હા,
ના ના, આપણે છોકરાને જગ્યા એવી રાખવાની છે.
મેન એક ફાયદો કે તમારું આ ધોળી દોયડી હે કે નહીં, તમે અમે ધોળા દોયડા તો ઘેર વાપરો ને, એટલે તમારા ધોતી ચોય ફાટ્યું હોય, બટન તૂટ્યું હોય ને તો આ આનાથી તમે ટોકવા ચાલશે.
હા,
કોમ આવશે ભલા મોણા.
પાંચસો રૂપિયા ફિરકી લાગતી સમજી ભાવ કરો યાર.
હા
એટલે સાતસો રૂપિયા હે તો પાંચસો કીધા હે.
અરે એ આવો શેતાના ધંધા કરો.
હે છેતરવા
ખાલી તમારા ગોબરી સોગન ખાલી પાંચસો રૂપિયાની,
કોણ?
ગોબરીન છોકન હે મા ગોબરીન છોકન યાર.
ખાલી તમારા કાકાની સોગન
હા હા મારા કાકાની સોગન પાંચસો ની હ.
હા હા
ચારસો.
ના યાર,
ના ના ભાઈ ભાઈ વડેલ
અરે મારે આટલા એટલા બધા નહીં લેવાના, ખાલી વધારે લેવાના, ખાલી ભાવ બોલો તમે. સમજો સમજો, આ કોડી લીધી નહીં એટલે હજી એ કોડી નહીં, બીજા લેવાનો, ખાલી ભાવ પૂછ્યો તમે કહો.
તો પછી એ તો ગોડાઉન આવવું પડશે હે. પાટણ ચમ કે પાટણ થી હજુ પૂરતો માલ લાવવાનું બાકી હે, એટલે અમાર પોતાનું ગોડાઉન નહીં કોઈ.
પીપુડું ઘરના પીપુડા માટે પીપુડું નહીં લેવો. હા
હા વડીલ છસો રૂપિયા ગણ લેજો.
ગણના ભાઈ છસો રૂપિયા
પતંગના ને ફિરકીના બેના ગણા ઉભા રહો વળી.
અલે હાલ દીધા યાર,
હા હા એટલે શાંતિ રાખો કે યાર.
ચાર પાંચ
દસ રૂપિયા લાવો પાછા, નેવું રૂપિયા કોડી.
એ પણ પાંચસો રૂપિયા કેટલા બધા ઓછા કરેલે, લાવ લે સો રૂપિયા લાવ.
એટલે
હવે બરોબર છે સો રૂપિયા.
અલે હવે સો રૂપિયા બાહી રૂપિયા
હે થઈ રે.
હા
પાંચસો રૂપિયા ફિરકી ના બરોબર.
હા સો રૂપિયા વાના નહીં લેવાના પતંગના?
એટલે આ મેણિયા કાગળનો પતંગ નહીં લીધો.
નહીં નહીં લીધો.
હા નહીં લીધા તો હજુ હો લાવો છસો.
હા હા તો હજુ હોલ આવો તો હેરાલી એમ
અરે એટલા તો સમજો.
ના રે ના ના સમજાય
ના સમજવાનું યાર.
જો મારું નહીં તમારું નહીં, પાંચ પચાસ રૂપિયા આલું છે એટલે ના આવું ના હોય, ગામના શરમ ભરતા નહીં તમે.
ના યાર આવું ના હોય.
હારું હેડ ને ભાઈ.
હા રેટ જવા.
અલે એ હું કહું કોબરાજી, આ હમણાં વાયરો હોમ હા, આ લારી હોમ ઊભી કરી દે હો.
હા હા તો એવું કરીએ હેડો.
હું કહું પેલો ઉડી જાય પતંગ,
હે એ તો નહીં ઉડે.
તે ગોબી હા નીકળાઈ
આ હું ખેલ કરો, એને બુની નહીં કરાય કોઈ.
પ્રતાપ તો ગમે તેવો એનો છે એમ.
હવે એના પ્રતાપે તમે હવે કાલ અત્યારે રોડ ઉપર આવી ગયા હતા. હવે આ તો હે પમદારથી માર અંગાજ ફરો ને એટલે આ ધંધે લાગ્યા હો.
મને એને કીધું તું કે જો ડોહા તને કે હું નાના મોટો ધંધો ગોતી આલીશ, ખાલી તું મને વિહેરતો ના તો કરી આલ્યો કે નહીં ધંધો ફેવરેટ એટલે આ બાજુ આ તો હોય ને વાતો નહીં દેખાય એવું બધા આવતા હોય એવું સમજ્યા?
લારી નહીં ફેવરી દેવી પડે.
હા
કેટલા લઈ જાવ બોલો ખાલી.
બસ આટલે રાખો બસ બસ.
આ બાજુ આ બાજુ હજુ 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 આ બાજુ
હા બસ બસ પેલા ખાઈડમાં જા હે.
બરોબર. હા એટલે હા
હા હું કહું તમે બોખા કરો, હું પેલા પતંગ તોડતા હોય હો.
મારી વાત હારું પતંગ લેતા પછી એક વાત કહું આઈને
હારું આવું પતંગ પતંગ લે તારી ગટુજી
આગેવાન જાય તો પેલા રોડ ઉપર
બોલા બોલા. આ મથુરજી આ મથુરજી
આવો હમણાં.
આવો લે આવો, આજ તો નવું કર્યું હોય.
આયો આયો.
હે વળ્યા.
વડે વડે
એટલે આ તારી જબરું કર્યું લે તમે તો.
હા કર્યું હોય જબરું.
ધંધો કર્યો હો, ધંધો.
હા,
બસ તાન
કેટલાના પતંગ લાયા?
લાયા.
આ તો ખાલી દસ હજાર નો જ માલ હ, એટલે થોડું હોય હે, બીજો ઘેર પડ્યો હાલ
બરોબર.
હા
એટલે એને આ ધંધો તમે કર્યો કે ગોબરાજીએ કર્યો?
ભેગો.
ભાગવો.
ભાગવો કર્યો એમ?
હા
ભાગવો તો ભલે કર્યો, પણ પાછા ઝઘડતા નહીં પાછા.
ના રે ના, એ તો મને
તમારા સ્વભાવ બે જણા મને ખબર છે ભાઈ, વાત વાતમાં ઝઘડવા જવો હે.
એ તો અમે મસ્તી કરીએ ને, પણ અમુક ટાઈમે અમને મને એવું લાગે હ કે અમારે બે ભાઈબંધો વચ્ચે કોઈક દેરું નડે.
હા,
બોલો, અમે બે લડી જ જઈએ તરત તરત. હે લે.
દેરું બેરું કોઈ નહીં, પણ તમે ધંધો કરો ને,
એ હવે એ નહીં, આ તહેવાર પતી જાય ને એટલે જોવડાવવું થોડું.
કશું જોવડાવવું નહીં.
હા
ધંધો કરે ને તો ખબર હે, મગજ ઠંડુ રાખવું પડે આમાં અને જીભ
હા,
હા વાત હા, અને હમતીને રહેવું પડે.
હારી રાખવી પડે તો તમારો વેપાર થાય, ધંધો હારે એમ.
એ
હે
હા
કારણ કહું તમને, વાય લડવાનું કારણ કહું.
હા,
એ ચમ અમે લડતા વાળે ઘરે ખબર વાન ડોશી જીવતા હતા ને એટલે હળીઓ બહુ કરતા હોય ને યાર સડાવા.
પણ એ તો ડોશીઓ તો ગમે તે કરતા હોય, પણ તમારે બે જણા ના બોલાય ને પછી એમ.
એ અમે બે બહુ ભેગા પડતા ને એટલે વાન ડોશી રહી ને મારા વિશે ઊંધા ઊંધા સડાવા કરતી યાર, સમજ્યા તમે?
હા બરોબર.
એટલે લડવાનું એટલે થાતું. હવે એની મરજી હે ને તો તાનું લડવાનું થાય એમાં ના થાય.
એ નહીં, ધંધો કર્યો બરોબર કર્યો, પણ એને રાગે પડીને ધંધો કરજો.
શંકર એ બધું પતી ગયું એમ. હું કેવું ગુબરાજી,
હું તો એ કહું, તમે સલાહ આલું.
એ વાત એ બધું પતી ના ગયું, આપણે લડ લડવાનું બધું પતી
હા હા પતી ગયું તો
કશો વાંધો નહીં, અમે આ કાલ બાલ લઈ જઈએ થોડો પતંગ હો તમારી જોડેથી ભાઈ.
ગયું એમ.
કાલ આપું લેવા.
હોવે.
લઈ જો
હા કશો વાંધો નહીં, તમે તાર હવે તો કાયમ માટે ચાલુ જ છે.
એ આ ફિરકી સી.
અને એને બીજું કહો, ચાઇના બાયના દોડી વેચતા ની પા તમને કહી દીધું.
ના ના, એની જો સાદી હી એકદમ.
અમે તો હાથી જ વાપરીએ પવરાયેલી ખાલી.
હા
જુઓ
અને જો કોઈની કેપેસિટી ના હોય ને તો આ છે
હા, આપણે તો
છોકરા માટે
છોકરો માટે ફરી જ છે આપડે.
પેલી ફોરી ફિરકી લઈ જવાની, બરોબર?
ફોરી ફોરી.
અને રાગે પડીને ધંધો કરો હો.
હા,
હા કશો
એ હાલ.
એટલે કશો વાંધો નહીં.
હા કશો વાંધો નહીં.
હા, હું કેવું આ તો તને
હા કશો વાંધો નહીં, એ તો લડવા બળવા હવે જતું રહ્યું બધું
એ તો મેં કીધું એમ કે લડવાનું વાળું હતું એ બધું જતું રહ્યું એમ, પતી ગયું.
કીધું, પણ ડેરાનો વાળ કરાવવો પડશે.
હવે
હે
ડેરું જતું રહ્યું, ડેરું હ આપણા એમ.
એવું? હા હા તો બરાબર.
હા, જોરાબાનું હ.
હા બોખા કરો હડો. એ પતંગ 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 વાખા કર કે અવાજ બી આવી ગયો મારો.
હું પાણી પીને આવું પંચાયત ના બોરેથી.
અલ્યા મારો બેટો આ તો જતો ને ખરા ટાઈમે અવાજ મારો બેસી જવાનો હે હવે. લે પતંગ પતંગ કશો વાંધો નહીં, તો જતો ને ખાલી જો ઘરાકો છૂટશે હવે તો.
આ તો રાગા જેટલા આખો દાડો પતંગ લૂંટ્યા પણ એકે હાથમાં ના આવ્યું.
એ ચાલ્યો મેન્યુ કાગળિયાનું તરકાટ.
લાવો હળો ચરકાટ.
શું હે આવવાનું?
ચરકાટ
પતંગ
હા પતંગ, હા બોલ્યા.
શું હે આવવાનું?
હા તો વિઠાભાઈ છોકરો નહીં લે.
હોય આમનો હ.
હા, એટલે માન ચાર રૂપિયા હાલવાનું એક માં કાકે કીધું એ
ના અરે ના, જો જો વાપર છોકરા
વીસ હજાર લ્યા,
વિહા લે ને તું ચાર પતંગ લઈ જાય.
પોચ ચાલવાના કીધા,
આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે. હવે જો પતંગ દેખાય.
પોચ લેવાના કીધા મારા કાકે તો કે પોચ લીધા ના હાલતો.
આ પતંગ રહ્યું ને સાત રૂપિયા વાળું હોય શેઠ.
એવું
હા, અમદાવાદ નો માલ ચાલ્યો.
એટલે આમ તો દહ વાળું પણ હાથમાં આલીએ બધા.
આ તો તને
પેલું પેલું મોટું ભદી રાખે નહીં દહ વાળું,
એનું પતંગ પણ એકલું લારી મેં એકલું જ હમાઈ રે એવું હતું એટલે નહીં લાવ્યો, ઘેર પડ્યું. હા
તો મન તો હારે હાલો ચાર, હું સગાવું હતા જઈને.
હા રે લ્યો, હા એ જ છે હોય.
એ જ છે ને. લા ભાઈ ક્યાં
સારું હેડો તારો. આમ તો ધાબા પર મેલકી લે કોણ ફોડાવાનું લાય.
પણ કાકા હવે આપણું તો હ.
હું આપણું હતું એ તે નહીં લે. હેડો આમ છેટું ને મારે એમને ખોટું કશું કશું જોવું નહીં લે.
પણ જોવા તો જોઈએ યાર.
લાવડો કાકા ને પતંગ અમે ઘેર જી લાવજો બે ત્રણ પતંગ.
હું લે આવું? હા મેલ, હા આલુ પતંગ જ લે આવો અહીં પારો તને.
ઓવે.
એ લે લે પકડજે, લે લે ભાઈ હેડ ઉપડો હેડો લે બે જણા ઘેર હવે.
અરે ફિરકી કોણ હાલશે?
ફિરકી વાને આલી નહીં, નીમ ના હાલવાની હોય. હેડો લે ભાઈ, લે તમારા છોકરાને ને મારા છોકરાને પતંગ આલે ચકાવા.
કોને આરે પતંગ બતાવજે કેટલો હી.
આ તમારા કાકે હાલે
ચાર જ છે.
તારો કેટલો હી લે?
બે હી.
હા બે.
એટલે આવો ભેદભાવ તમે રાખો છોકરામાં.
ના ના આ પડી રહ્યું પડી રહ્યું પડી ના હારી વાત પડી રહ્યું.
હા
સારું હેડ જતા ને પાક ફિરકી નહીં હાલવી, બે ખાઈ લેજો એમાં હું વળી.
એક જ ગાડલો એટલે ત્રણ ત્રણ થઈ ગઈ બેન.
બસ બસ હવે હરખું બસ થઈ ગયું.
એને બે હી મેલ તો લે હારું લઈ જા વાઘ બટી.
હા જો હાલો એને હું કરું એની માં તો સા એવા મુઠાડી ઘેર વેચવા રાખો કે નહીં.
આ તો પણ કાકા પીપુડું લા
પેલી ઊંચી ઊંચી ઊંટ જેવડી ઊંટ
વાઘ જેવી હ.
પણ દોડી તો લઈ આલો.
શું ચકાવવાનું?
દોરી લાવ ભાઈ.
એ તો મારે માઇનસ કરી દેવાના મારા.
મારે માઇનસ કરાવી દઉં પછી એમ તો દ્યો
આ ધોળી કાકા હારી મોટી
હા તો ડુપ્લિકેટ છે, જા લઈ જા. આપણા ઓરિજિનલ છે હો.
ડુપ્લિકેટ નહીં.
એની લાલ એક બીલું પતંગ આલો કે
રવા દે. એટલે હારી હાલો એને આ ગમે હ વળી.
નહીં.
લેડ બોલે હવે શું લેવું કે?
અરે પણ ઘટાઈ હ ઉભો રે લાવજે લે.
અરે એને માં રખવા કરે યાર, હમણાં ના હાલું તો યાર શું લેવું કે ખબર નહીં પડતી.
એટલે તન તો આપણે કરવા લાયા હો વૈકણ સમજે.
આની એક હાલ તો ખાલી
છોકરો ઘેર જઈને ક્યાં જઈને માં રખવા કરે હમણાં યાર.
આ નહીં લેવી, આ ધોળી લઈ.
અરે થોડી નહીં હારી.
હારી હે ધોળી
લે
અરે લાલ હારી હ.
બનાવ અમે જઈએ ઘેરે તો. હા રીમ બન ધોળી
એ કપાઈ જા હ.
નહીં કપાય તો અમે કાપશો એ તો.
હારી પાકી લે.
લે લે,
ભાઈ બદલી, ભાઈ નહીં બદલી આલું એમ.
લાવજો ને. સારું.
તારા ચી લેવી હે પીડી ને?
આ રિંગ લે બોલા, જબર મેલ ના પડી ગયો.
હાર હેડ તાર.
છોકરો યાર ઘેર જઈને મને ના આલી રો એમ બો ને એમણે એની માં બખાડો કરે યાર.
છોક છોકરું કોઈ રોતું નહીં યાર, એ રીતના ને ઊંટ જેવી રહી ને એ તાર રખવા કરે બધો.
રખવા નહીં, એ છોકરાને રોડા એટલે પછી બોલે બખાડો કરે એમ.
મન તો હાલ એરું દેરું નડતું લાગે હતા. હા
દેરું તો જતું રહ્યું, મરી ગયું.
હા, કોણ મરી ગયું?
દેરું દેરું આપણને રખવા કરાવે એમ.
હા, એમ પાછા ડોશી ના કહેતા હોય.
ના ના, દેરું વાળી કદી મરે મારા છેડે દેરું થાય એરું.
ના મરે, ના મરે. હા, એવું હું કહું હારું, એ બધી વાત મેલે બોખા કરો. હવે અવાજ બેસી ગયો મારો તો.
એ પતંગ પતંગ પતંગ, એ સુરતી માંજા દોરે,
એ પતંગ પતંગ પતંગ.
ગોબરાજી જેવું મોટું વાળું મોરું પીપુડું, આયરું તમારે જેવું મોરું. એટલે કા હું મને પેલા કદી આપણે ધંધો કરેલો નહીં ને, એટલે અવાજ બરોબર નીકળતો નહીં આપણે એમ.
હા તો હે,
સમજ્યા વાત ને?
હું સમજ્યા.
પાણી બોણી પીતા હોય પીતા હોય જો, એટલે ગા હું ઊભો હો.
હારું હારું.
આ મારી નાગનેશ્વરી આ.